જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે બનાવવાનો છે મગની દાળનો શીરો. તો તમે જોઈ શકો છો, અહીંયા બધી તૈયારી કરી નાખી છે. મગની દાળ લઈ લીધી છે, રવો, ચણાનો લોટ અને ખાંડ. તો ચાલો આજે બનાવી મગની દાળનો શીરો. અહીંયા પેન લઈ લીધું છે, એમાં મેં અહીંયા ઘી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આજે બનાવવાનો છે મગની દાળનો શીરો. ઘીને સારું ગરમ થવા દેવાનું છે, તમે જોઈ શકો છો. ઘી ગરમ થાય એટલે એમાં રવો નાખવાનો છે. મેં અહીંયા અડધી વાટકી જેટલો રવો લીધો છે અને હવે સરસ આપણે એને સાંતળવાનો છે ઘીમાં. સરસ હલાવતા રહીશું એટલે રવો પણ સરસ સંતળાઈ જાય, તમે જોઈ શકો છો. રવો શેકાઈ જાય એટલે અહીંયા મેં 2-3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, એ પણ નાખ્યો અને હવે એને પણ શેકાવા દઈશું. સરસ ઘીમાં હલાવતું રહેવાનું છે એટલે રવો અને ચણાનો લોટ શેકાઈ જાય. હું પણ આજે પહેલી વાર ટ્રાય કરું છું મગની દાળના શીરાની. ઘઉંના લોટનો બનાવી, રવાનો બનાવી, આવો તો પહેલી વાર બનાવી છે અમે પણ. સરસ બન્યો હતો મગની દાળનો શીરો. તો તમે જોઈ શકો છો, સરસ ચણાનો અને રવો શેકાય છે. તો જો રવો અને ચણાનો લોટ શેકાઈ જાય એટલે આપણે એમાં મગની દાળ નાખી દેવાની છે. પહેલાં મેં મગની દાળને પલાળી રાખી હતી, પછી એને કોરી પડી ગઈ, પછી એને મેં કરકરો લોટ બનાવી નાખ્યો હતો, શેકીને સરસ કરકરો લોટ કરી નાખ્યો હતો. તો હવે આપણે એમાં નાખ્યો ને સરસ હવે આપણે એને સાંતળવાનું છે. જ્યાં લગીન બ્રાઉન કલર ન આવે ત્યાં લગીન ઘીમાં શેકવાનો છે, તમે જોઈ શકો છો. અને આપણે હલાવતું રહેવાનું છે એટલે હેઠે ચોટે નહીં અને બળે નહીં. સરસ મિક્સ કરતા રહેશો એટલે ચણાની દાળ, મગની દાળ સરસ શેકાઈ જાય.
તમે જોઈ શકો છો, કલર પણ હવે થોડો થોડો ચેન્જ થવા આવ્યો છે, બ્રાઉન કલર થવા આવ્યો છે. તો જો સરસ બ્રાઉન કલર આવી ગયો છે અને હવે મેં આમાં થોડુંક દૂધ નાખ્યું છે. અડધી વાટકી જેટલું આમાં મેં દૂધ નાખ્યું છે અને સરસ આપણે હવે મિક્સ કરી નાખીશું. સરસ હલાવી નાખશું એટલે ચોટે નહીં અને સરસ શેકાઈ જાય. હવે આમાં હું ગરમ પાણી નાખીશ. થોડું થોડું ગરમ પાણી નાખતી જઈશ અને હલાવવાનું છે સરસ, એટલે મગની દાળ અને સરસ ચડી જાય અને સરસ બને. જરૂર પડે એ પ્રમાણે આપણે એમાં પાણી નાખતું જવાનું છે. તો હવે આમાં હું ખાંડ નાખીશ. જેટલું આપણે ગળ્યું ખાતા એ પ્રમાણે ખાંડ નાખવાની છે. મેં અહીંયા એક વાટકી જેટલી ખાંડ લીધી હતી અને હવે સરસ આપણે મિક્સ કરી નાખશું એટલે ખાંડ ઓગળી જાય. સરસ મિક્સ કરી નાખશું. તો આજે બનાવ્યો હતો મગની દાળનો શીરો. તો કોમેન્ટમાં જણાવજો કેવી રેસીપી લાગી, પહેલી વાર બનાવ્યો તો કેવો સરસ બન્યો કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે બનાવ્યો હતો મગની દાળનો શીરો. તો જો સરસ ખાંડ પણ ઓગળી ગઈ છે. હવે આમાં એક ચમચી મેં ઘી નાખ્યું છે એટલે સરસ છૂટો છૂટો બને અને હલાવી નાખશું, સરસ મિક્સ કરી નાખશું.
તો તમે જોઈ શકો છો, તૈયાર છે મગની દાળનો શીરો. તમે અહીંયા બદામ કટિંગ કરીને નાખી છે. તો તૈયાર છે મગની દાળનો શીરો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો કેવી રેસીપી લાગી મગની દાળના શીરાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.